દોસ્તો, ચારધામ યાત્રા જો તમે 2025માં કરવા માંગો છો તો આ વિડીયો ખાસ તમારા માટે છે. 2025ની ચારધામ યાત્રાનું રજિસ્ટ્રેશન, ગવર્મેન્ટ પંજીકરણ જે છે એ શરૂ થઈ ચૂક્યું છે. તમે તમારું આધાર કાર્ડ, એક ફોન નંબર અને એક અલ્ટરનેટિવ ફોન નંબર, એટલું વસ્તુ તમારે એના માટે મેન્ડેટરી છે. જો તમે પોતે જાતે ટૂર કરવાના હો તો તમે પોતે ગવર્મેન્ટની વેબસાઇટ થ્રુ પણ પોતે બુક કરી શકો છો, અથવા તો તમે કોઈ પણ ટૂર મેનેજર સાથે, ટૂર ઓર્ગેનાઇઝર સાથે અથવા તો અમારી સાથે યાત્રા કરવા માંગતા હો તો તમે જેમની સાથે ટૂર કરો છો એમને તમારું આધાર કાર્ડ મોકલી અને આજે જ તમારું રજિસ્ટ્રેશન કરાવો, કેમ કે આ વખતે ગવર્મેન્ટના નિયમો પ્રમાણે 60% ગવર્મેન્ટનું જે રજિસ્ટ્રેશન છે ઓનલાઈન થશે અને બાકીનું 40% છે એ ઓફલાઈન થશે. જો તમે ઓનલાઈન કરી દો છો તો ત્યાં જઈને તમારે લાઈનમાં ઊભવાનું જરૂર નથી. અને ખાસ આ વિડીયો એ લોકો સાથે શેર કરો જે 2025માં યાત્રા કરવા માગે છે અને જેને યાત્રા રજિસ્ટ્રેશનની અથવા તો પંજીકરણની માહિતી નથી. તો ખાસ વિડીયો શેર કરો અને યાત્રાનું રજિસ્ટ્રેશન આજે જ કરાવો.